પૂરું થઈ જાય તો આપણે ક્યાં તમારી ખજાને ખોટ છે મિત્રો. ભાઈ ગાડી તો જો ભાઈ કેટલી એકલ આમ ભાઈ તમે જોવો તો ખરા ભાઈ. આ તો ભાઈ ભિખારી નીકળ્યા ભાઈ, બનાવવાનું ન લઈ જાય. ભાઈ રામ રામ, કેમ છો ભાઈ, મજામાં ને?
સવાલ છે ભાઈ, દસ રૂપિયાની ચા મને કઈ પંદર નો મસાલો તો
ઓ તો મિત્રો અહીંયા ભાઈ આપણે ભાઈ ફોટો બોટો શૂટ આલે છે ભાઈ, જોઈ લ્યો ભાઈ તમે.
પૈસા તો ધોમ પડ્યા, બાપા નથી આપતા, મારા પપ્પા પૈસા વાળા છે, હું નથી.
જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને. Welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ હશો. તો મિત્રો આજે લોંગ વિડીયો બનાવવાનું થાય છે મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે, કોમેડી વોમેડી કરવાની છે. તો હાલો હવે આપણે આગળ જઈને પછી મળીએ. લોજીભાઈ લોજી ભાઈને ભાઈ ગાડીમાં ફેરો કરવા જવાનું હતો તો ભાઈની ગાડીમાં પંચર પડી ગયું, તમને દેખાડી દઉં, જોઈ લ્યો ભાઈ. હાલો ભાઈ હવે શું કરવાનું છે, પંચર પડી ગયું, હંધાવા જવું જોઈએ ને?
હાલો
ક્યાં જવાનું હંધાવા?
ગુલાબનગર.
ગુલાબનગર જવું છે. જોઈ લ્યો ભાઈ પંચર પડી ગયું છે ભાઈ ગાડીમાં. ના ભાઈ હવે કાઢવાની તૈયારીમાં હાલે. હું ટાયર કાઢી લેવાનું?
બહુ ટાયર
હમ કેમ
પંચર કરો નહીં મૂકવું જોઈએ ને.
પણ એમને લેતો જાય ને, ભલે માથે બેહીને લેતો જાય ભાઈ.
અરે ટ્યુબ પૂરું થઈ જાય.
ટ્યુબ પૂરું થઈ જાય તો આપણે ક્યાં તમારી ખજાને ખોટ છે? જેક ભરાવશે એમ ને?
હા જે
જોઈ લ્યો ભાઈ, આ ભાઈ જેક ભરાવશે. મિત્રો કીચડ જોવો તમે ખાલી અમારા ગામનું કેમ છે, બાકી મેક્સ લેવલ છે ને બાકી કીચડ. લોજી ભાઈ લોજી એમ નીકળ ગયે અમારી મંજિલ પર. મિત્રો બ્લોગમાં બની રહેજો, બહુ મજા આવવાની છે ભાઈ. તમારું ભાઈ શું કહેવાનું થાય છે, ક્યાં જવાનું છે ભાઈ? લોંગ ડ્રાઈવ ઉપર જવાનું થાય છે ને ભાઈ?
હા, લોંગ ડ્રાઈવ.
મિત્રો ભાઈ લોંગ ડ્રાઈવ ઉપર જવાનું થાય છે ભાઈ. મિત્રો બહુ મજા આવવાની છે, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો ભાઈ ગાડી તો જો ભાઈ કેટલી એકલ આમ ભાઈ તમે જોવો તો ખરા ભાઈ. એક્યાસી ઉપર એક્યાસી બ્યાસી ઉપર ગાડી વહી ગઈ ભાઈ. તારા ભાઈ એમના ઘરે પકડવાના હે કે નહીં?
ના ના, ઘરે મૂકી જાય.
તો ભાઈ ગાડી ધીમી આખ નકાઉમાં બાપાને કહી દઉં, ફોન કરી દઉં, રાંધો ના પાડ દઉં ઘરે.
હા, બાપા નો વેલો ગાડી ધીમી કરી નાખી યાર.
ગાડી ધીમી કરી નાખ ભાઈ, આટલી બધી નો કઈ. મિત્રો તમે જોવો ભાઈ, આ ભાઈ ગાડી એટલી આકે ને ભાઈ, મને તો એવી બીક લાગે ને, મને તો એમ નથી લાગતું હું ઘરે ભોગી ગયો. ભાઈ મિત્રને ભાઈ કોઈ આ ભાઈ બંધ બધી ગાડી નો દેવો ભાઈ, અને એ આજ ભાઈ બંધ પાછા, બીજા કોઈ ભાઈ બંધ નહીં. આ ભાઈ બંધ ભાઈ ગાડી એવી આકે ને, એમાં એવું છે બે જણા એને આગળ અમારી વાટ જોવે એમ, પણ આ ભાઈ ભાઈ કઈ આગળ ભોગી ગયા છે. આ ભાઈ એને એટલી ઝડપ રાખે ને વધારે તો ભાઈ ગાડી ધીમી આખ, આપણે કઈ એવી ઉતાવળ થતી નથી, ધીમે ધીમે પૈડા જાય, ઈ બેઠા રહે અહીંયા. હમણાં આપણે થોડીક વારમાં ભોગી જાવ, બરોબર ને ભાઈ?
ભલે
તો ભાઈ ગાડી ધીમી આખ ભાઈ, બને ભાઈ બહુ બીક લાગે હે. નકુમાં હું પણ ઘરે ફોન કરી દઉં ભાઈ, પાછો બીજું શું થાય હવે કે તમે કઈ ઘરે રાંધતા બાંધતા નહીં, આમાં કઈ નક્કી નથી ઘરે ભોગી કે ન ભોગી, બરોબર? તો તો ગાડી ધીમી આપ. જો મિત્રો હવે તમે જો કેટલા ઉપર કરી નાખી, હા સિત્તેર સાઠ સિત્તેર કરી નાખી.
સાઈડ ઉપર કરી નાખી હવે તો.
તો મિત્રો હજી થોડી સ્પીડ તો વધારે જ કહેવાય મિત્રો, વીસ ત્રીસ ઉપર ગાડી આ, વીસ ત્રીસ ઉપર, દસ વીસ દસ વીસ આવો મિત્રો, ઈ બરોબર છે, એના જેવું કે નહીં.
એક કામ કર, દસ વીસ આપું એના જેવું એકેય નહીં. હા, એના જેવું એકેય નહીં.
શું કેવું તમારું? હાલો તો હવે આપણે આગળ જઈને પછી મળીએ. બાકી તું કહેતો હોય તો હું પણ ફોન કરતા હો. બાકી ભાઈ લોજી ભાઈ ભલા પહોંચી ગયા છે, તમને દેખાડી દઉં જરાક. આ તો બેરાજા છે ભાઈ, તો ભલા નથી, સોરી સોરી ભાઈ, બેરાજા પહોંચી ગયા. કઈ ગોઠવો હવે
આગળ ક્યાં ઊભી રાખું?
આગળ કઈ ઓલા ભાઈબંધ બેઠા અહીંયા જ રાખીએ, ડાયરેક્ટ અહીંયા રાખીએ.
હા, અહીંયા અહીંયા જ રાખી એટલે હવે ડાયરેક્ટ અહીંયા ધ્રોલ જ.
તો તો ભાઈ ભાઈ નાસ્તો મને નથી કરવા, ભીખું મૂવો લાગે યાર.
હું તો ભિખારી.
આ તો ભાઈ ભિખારી નીકળ્યો. આ ભાઈબંધ આવવાનું ન લઈ જાવ બારે, મજા ન આવી ભાઈ. નાસ્તો કરો ક્યાંક રાખ રાખ, હું પૈસા દઈ દઉં કેતો હોય
તો અહીંયા જ રાખો, આટલામાં ક્યાંક આગળ રાખું.
તો હોટલ બોટલમાં રાખ ને માં પછી બે અડધા અડધા કરી લે, હું બીજું હું અબી સાલે કા પણ હાલ ને હું પૂરા દઈ દે, પણ તું ભાઈ હોટલમાં ક્યાંક રાખ, મને ભૂખ લાગી છે, ચા પાણી પીવરાવ કઈક હવે.
હાલ આગળ હોટલમાં રાખો. ના તો નહીં, તો નહીં, તો હવે તો નહીં. હાલ તો આગળ રાખું, તું એક દઈ દેતો હોય તો આગળ ક્યાંક રાખું, તું એક દઈ દેતો હોય તો આગળ ધ્રોલ.
રાખ રાખ ક્યાંક ઊભી રાખ. હા ભાઈ જો ભાઈ ઓવરટેક કરે ભાઈ, ઓવરટેક કરે, ઈ ઓવરટેક કરવા દે ને. હા ભાઈ ને ભાઈ બહુ ઉતાવળ હો ભાઈ, લોકેશન જાવ ત્યાં તો જોવો ભાઈ બહુ ઉતાવળ ભાઈ, એટલી બધી શેની ઉતાવળ હે તને પણ?
મારો ભત્રીજો કલાક ઊભો હે,
તારો ભત્રીજો ભાઈ, તારો ભત્રીજો ભાઈ, કઈ કહેવાય નહીં એવું ભાઈ તારા ભત્રીજા. પણ તારો ભત્રીજો થાય એટલે મારે કઈ કેવું નથી.
એમ કે ગમે એમ તો લાડલો એકનો એક ભત્રીજો લે.
એકલો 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 આટલો ભત્રીજો એમ ને?
હા
હા તાઈ કે ને ભાઈ, મેં કીધું ભત્રીજો, મેં કીધું ભત્રીજો ભત્રીજો કેમ. હાલો મિત્રો હજી આગળ જવાનું જો ભાઈ, બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. લોજી ભાઈ લોજી ભાઈ, આપણે ભાઈ ટોલગેટે પોગી ગયા છે, દેખાડી દઉં ભાઈ. આપણે ભાઈ ટોલગેટે પોગી ગયા છે. તો ભાઈ ટોલગેટ આપણે ટોલ ટેક્સ ભરવાનો નથી ને?
ના ભાઈ ના, ના તું દેવાનો, તું દેવાનો.
ભરવાનો હોય તો કહી દેજો. હે તું દેખ હું દઉં, એક જ થાય ને પૈસા તો એક જ થાય, તું દેખ હું દઉં.
ના ભાઈ નથી ભરવાનો.
બાકી મિત્રો ભાઈ જો ભાઈ ગાડી ધીમી હાંકવાની જો ભાઈ, આ ભાઈ બહુ ગાડી હાકે ભાઈ, મને તો બહુ બીક લાગે હો ભાઈ. હું લઈ લઉં ગાડી, પણ હું ગાડી લઈ લઈશ તો ભાઈ વિડીયો કોણ ઉતારશે?
ના ભાઈ ના, મને યા કઈ
આ ભાઈ બહુ શરમ આવે,
તો હું વિડીયો નહીં ઉતારતા.
વિડીયો નહીં ઉતારતો.
ના તો હું નહીં ઉતારું.
બાકી ગાડી ધીમી હાંક ભાઈ, આપણે હજી ઘરે ભોગવાનું છે. મમ્મી પપ્પા આપણી રાહ જોવે, રાહ જોવે છે ભાઈ, એટલે ભાઈ તું ગાડી ધીમી હાંક ભાઈ, તું ગાડી ભાઈ ધીમી હાંક ભાઈ.
એવું હે
મિત્રો અડધી કલાક થઈ ગઈ છે જામનગર થી ધ્રોલમાં ભાઈ, અડધી કલાકમાં પહોંચાડી દીધા ભાઈ. બહુ ભાઈ ગાડી હાકે હો ભાઈ, બહુ ગાડી હાકે ભાઈ આ તો ભાઈ. ભાઈ તું ભાઈ ગાડી ધીમી હાંક ને ભાઈ, કે તો ફોન કરી દઉં ભાઈ, મારા પપ્પાને મારા બાને બધાને ફોન કરી દઉં.
એ હરીમત છે
ગાડી ધીમી હાંક. ગાડી જો આમ મિત્રો કેટલા ઉપર હાલે છે, સાઠ એકસઠ ઉપર ગાડી હાલે મિત્રો. આટલી બધી ગાડી નો હાલે હો. રોડ ઉપર લખેલું આવે કે ગાડી ધીમી હાંકો, પણ આ ભાઈ જો તો એકસો આઠ વાળાને ફોન કરી દઉં,
લાલ કરીને જ રાખવાના.
ફોન કરી દઉં એકસો આઠ વાળાને.
ના ભાઈ ઓછી ઓછી આખું બસ.
હે હે જી ભાઈ લોજી, તો ફાઇનલી આપણે ભાઈ ધ્રોલ પોગી ગયા છીએ અને આપણે ભાઈ બે મિત્રો મળી ગયા છે ભાઈ, એને આવવાનું જ ભેગું. તો ભાઈ આપણે ભાઈ જીવણભાઈ રામ રામ, કેમ છો ભાઈ, મજામાં ને? તો ભાઈ તમારું નામ શું છે ભાઈ?
વિશ્વરાજસિંહ જાડેજા.
વાહ ભાઈ વાહ, જય માતાજી ભાઈ, કેમ છો ભાઈ, મજામાં ને?
જય માતાજી.
તો હાલો હવે આપણે પછી આગળ નીકળશું હવે.
હાલે ભાઈ, ચા પાણી કઈ પીવરાવે ભાઈ? ભાઈ ચા પાણી મને પીવરાવવાના એમ પૈસા તારે દેવાના થઈ ગયા.
હું નહીં પીવો, તારે પીવડાવજો.
ત્યાં જીવણા ને કહી દે પૈસા દઈ દે, પત્રી જ થાય ને હવે. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ચા પાણી પીવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ભાઈ પૈસા દઈને આવ્યો ને તું ભાઈ ચાના?
તારે દેવાના, તારે દેવાના.
હે ભાઈ, ભાઈ ગાડીમાં પેટ્રોલ તો મેં નખાઈ દીધો, પૈસા તારે દેવો પડે ને. તો ભાઈ જોઈ લ્યો ભાઈ, બધે ચા નો કહું બોલીએ છે ભાઈ. ચીયર્સ તો કરો. આ અડધી અડધી કાં કરે પણ ભાઈ? હે બાઈટિંગ બાઈડી ને પીવડાવી બાઈટિંગ કીધું. કેમ ભાઈ અડધી કેમ?
આ પૈસા દઈને આવ્યો હવે.
મસાલો કાઢો છે.
કાઢ નાખો.
હા ભાઈ ભલે કઈ કાઢ નાખો, કાઢ નાખો મસાલો, એમ થોડું હાલે.
એક એક કલાક ચડાવી દે.
મસાલો કાઢ નાખાય બરોબર ને કાના?
મસાલો ના કઢાય ભાઈ, પંદર રૂપિયાનો છે, સાઈડમાં રાખીને હમણાં પી લે.
કાં આ સાઈડમાં રાખી દયો. જોવો ને મિત્રો ભાઈ, મસાલા હાટું ચાય નથી પીતા, જોવો ને તમે હાલ.
પંદર રૂપિયાનો સવાલ છે ભાઈ, દસ રૂપિયાની ચા માટે કઈ પંદર નો મસાલો શું વીસ નો હતો કા?
ઓ ભાઈ કેટલા ની ચા હતી ભાઈ? આ
દસ ની ચા હતી ભાઈ. હાઈવે માં પૂછવાનું જ ના હોય, દસ ની જ હોય.
મફત નું જ કર્યું છે. સારું મિત્રો, હવે ચા પાણી પી લો, ચા ઠંડી થઈ છે બરોબર ને?
હાલે ગાયો કા કાઢો હોય ચા.
સારું હાલો પછી આગળ જઈને ફાઇનલી મિત્રો ભાઈ આપણે ચા પાણી પીને નીકળી ગયા છે ભાઈ. કેટલું કિલોમીટર છે હવે?
બસ દસ એક કિલોમીટર રહી છે.
હા
મિત્રો, લોકમાં બની રહેજો. આગળ તમને
મિત્રો, આ ભાઈને ભાઈ બોલતા નથી આવડતું, એટલે હું કહી દઉં મિત્રો વ્લોગમાં બની રહેજો, બહુ મજા આવવાની છે. બોલનો છે કયો છે? ઇલેવન ટ્વેલ્વ. વાહ ભાઈ વાહ ભાઈ, આપણે ભાઈ ટ્વેલ્વમાં વિડીયો ઉતારવાનો થાય છે ભાઈ. હું કેવું તારે ફોટા ફોટા પાડવાના થાય છે કે નહીં?
ફોટા પાડવા જ જોઈએ ભાઈ.
હે ફોટા પાડવાના થાય છે ભાઈ, બહુ મજા આવશે કા? ફોટા એચડી આવે નહીં?
ફૂલ એટલી આવે.
હમ એટલે જ કહું છું, હાલો આપણે ભાઈ ફોટા ફોટા પાડવાના થાય છે ભાઈ, બહુ મજા આવવાની છે ભાઈ. વ્લોગમાં ભાઈ બની રહેજો ભાઈ, મજા આવવાની કન્ટિન્યુ. હા ભાઈ તું ભાઈ હોરન નો માર ભાઈ, આગળનો બીજા ગાડી થઈ ને ભાઈ, એટલે આવું જ કરે.
ભલા યાર, મારા પર ભરોસો નથી.
ભરો તો ક્યાંથી હોય ભાઈ? ભાઈ હો હો ગાડી કરી નાખે ભાઈ. આ અડધી કલાકમાં ભાઈ જામનગર થી ભાઈ તમને કહું છું ને ભાઈ ધ્રોલ પોગાડી દીધા છે ભાઈ.
બસ હવે ત્રીસ ઉપર જ હાલે.
ભાઈ ગાડી બહુ આવી ગઈ જો ભાઈ, ભાઈ વાત જવા દો ભાઈ. મને તો બીક એવી લાગતી હતી ને, મને લાગે હમણાં હું મેં કીધું હમણાં પપ્પાને ફોન કરી દઉં. મેં કીધું ભાઈ હા પપ્પાને મેં કીધું હમણાં ફોન કરી દઉં કે ભાઈ મારું રાંધતા બાંધતા ને એમ કઈ નક્કી નથી, એમ પોગી ન પોગી.
તો તને સહી સલામત મંજિલ ઉપર પહોંચાડી દીધો.
તો હજી હજી કઈ નક્કી નથી કહેવાતું ભાઈ, બરોબર?
દસ કિલોમીટર હવે પહોંચાડી દો હા બસ દસ.
દસ કિલોમીટર બહુ છેટું નથી ને તો ભાઈ દસ કિલોમીટર વરસાદ આવવાનું છે.
ના ભાઈ ના.
જોવો તો ભાઈ ઉપર જોવો તો કાળું ડમર થઈ ગયો મિત્રો. બહુ ભાઈ આમ પલરવાનું થતું નથી હો ભાઈ, ભાઈ પલરવાનું થતું નથી.
વાગુદળ
આ ભાઈ તો ભાઈ ફોનમાં પડ્યા છે ભાઈ, ઘરવાળીનો ફોન આવી ગયો લાગે છે મને એવું દેખાય છે ભાઈ.
ના ભાઈ ના આવે.
જો ભાઈબંધ નો ફોન હે કે ભાઈ નો હે? હમ ભાઈબંધ નો છે ભાઈ, ભાઈબંધ નો ફોન ભાઈ, ખોટું ન લગાડતા.
ભાઈ ભાઈબંધ નો હે. હા ભાઈબંધ નો. હા બે મિનિટ ચાલુ રાખજે તો.
આ બે મિનિટ ભાઈ ચાલુ રાખવાના. હા હવે બરોબર હો ભાઈ, ઘરવાળીનો ઘરવાળીનો જ ફોન છે ભાઈ. સાચું હો ભાઈ, હું તમને શું કહેતો, હું ખોટું બોલું જ નહીં બરોબર ને?
હલો,
ઘરવાળીનો ફોન હે ભાઈ, કઈક વાતું બાતું સાચી લાગે ભાઈ. મને ઉતાર દે ભાઈ તું ભાઈ. હા ભાઈ મને મને ઉતાર દે.
એક કામ કર, ઉપર મૂકી.
આ ભાઈ ઘરવાળી વાત કરે તો ભાઈ આ ગાડી કઈ નક્કી ન કે ક્યાં ઉપાડે.
હલો હલો,
વરસાદ આવવાનો હોય ભાઈ મિત્રો, પલરવાનું થતું નથી. હમણાં જ દવા લીધી હો ભાઈ, એટલે પલરવાનું થતું નથી ભાઈ.
જે બાયડી નો ફોન આવ્યો લાગે છે.
કન્ટિન્યુ હો ભાઈ.
મિત્રો લોકેશન એક નંબર જો, મેક્સ લેવલ છે, તમને દેખાડી દઉં જરીક, જોઈ લ્યો ભાઈ. ચારેય બાજુ લીલું હો ભાઈ સાહેબ, જોઈ લ્યો ભાઈ, ચારેય બાજુ લીલું ભાઈ, જોઈ લ્યો. જો ભાઈ મેક્સ લેવલ જો ભાઈ. મિત્રો હજી ચારે કોર લીલું છે, ક્યાં જાય તો ભાઈ મને નથી ખબર. આ ભાઈ લઈ જાય છે ભાઈ, તમે જોઈ લ્યો ભાઈ. ફોનમાં બહુ વાતું કરે, મને તો એવું લાગે કે આજે કઈ ઘરવાળીનો ફોન લાગે, બરોબર ઘરવાળીનો ફોન લાગે, મને તો એવું જ દેખાય ભાઈ. તો મિત્રો હાલો હવે આપણે આગળ જઈને પછી મળીએ, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે અને આપણે પલળવાનું થતું નથી, બરોબર. હાલો તો ભાઈ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે પોગી ગયા છે ભાઈ વાગુદળ ભાઈ મેલડીમાના મંદિરે, જોઈ શકો છો તમે. વાહ ભાઈ વાહ. તો મિત્રો હલો પણ હું પણ દર્શન કરો અને તમને પણ દર્શન કરાવી દઉં ભાઈ. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ મેલડીમાના મંદિરની અંદર પોગી ગયા છે ભાઈ, તમને દર્શન કરાવી દઉં ભાઈ. જોઈ લ્યો ભાઈ, આ છે ભાઈ મેલડીમાનું મંદિર છે ભાઈ. ભાઈ મેલડીમાના દર્શન થાય તો કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો ભાઈ અહીંયા તો ભાઈ બહુ મજા આવી જો ભાઈ, કામકાજ બહુ સારું કામકાજ છે ભાઈ. અહીંયા આવીને ભાઈ બહુ મજા આવી ગઈ છે ભાઈ. તો ભાઈ હાલો હવે આપણે આગળ જઈને પછી મળીએ, હજી બીજી લોકેશન પર જવાનું છે ભાઈ. તો મિત્રો ભાઈ અહીંયા તો ભાઈ વરસાદીના ધરા હાલે, જોવો તો ભાઈ તમે આમ જોઈ લ્યો ભાઈ, આમ જોવો તો કોથળી હાથમાં દઈ દીધી, આમ જોવો તો એ રાખવાની છે.
એ રાખવાનું.
હમ ઘરે નથી લઈ જવાની?
ના, ઘરે નથી લઈ જવા.
કેમ
હમ નથી લઈ જતી.
ઘરે નથી લઈ જવાની? ટોપરું લઈ જવાય જો ભાઈ, માઈ કહે છે ભાઈ ટોપરું લઈ જવાય હો ભાઈ. અહીંયા તો પ્રસાદી ધરો હાલતો તો ભાઈ, ઓછી ખાવ ઓછી, પ્રસાદીની રીતે ખવાય, પ્રસાદીની રીતે.
અહીં પેલી લીધી યાર.
હાલો મિત્રો ભાઈ પાણી પાણી પી આવે ભાઈ, ટોપરું બોપરું ખાઈ લીધું છે ભાઈ. હાલો તો ભાઈ આ ભાઈ બધા પાણી પીવા જઈ છે અને હું પણ પાણી પી આવું, પછી હાલો આપણે આગળ જઈને પછી મળીએ. મિત્રો આ મારી જેમ ફોટાના શોખીન લાગે બધા, જોઈ લ્યો ભાઈ ફોટા પડાવે છે ભાઈ. ભાઈ પો સરખો દિયો ભાઈ, પો સરખો દિયો ભાઈ, દાંત કાઢો, દાંત કાઢો, થોડોક સ્માઈલ આપો, સ્માઈલ આપો ભાઈ, સ્માઈલ આપો, મજા નથી આવતી આમાં. ફોટો બરોબર છે ભાઈ, એપલ નો ફોન છે ભાઈ, ટ્વેલ્વ પ્રો, ટ્વેલ્વ છે ને ભાઈ, ટ્વેલ્વ.
First copy.
તું સ્માઈલ દે ભાઈ, એટલે એપલ માં કઈ ખારો ફોટો આવે. હા કન્વર્ટ છે ભાઈ.
કન્વર્ટેડ છે.
હા વાહ ભાઈ વાહ, પોસ્ટ તો હારો આપ્યો ભાઈ. હા ભાઈ તું લઈ લે ભાઈ, કાકો ભત્રીજો. હા જોઈ લે ભાઈ, એપલ માં ભાઈ ફોટો પડે છે હો ભાઈ ટ્વેલ્વ માં. આપણે હાથે ફોટો પાડી લે હું ભાઈ, જોઈ લ્યો ભાઈ, આપણે તો ભાઈ હાથે જ ફોટો પાડી લે. એક ચાંદલો તો કરી દે ભાઈ, ચાંદલો કરી દે ને ભાઈ.
દસ રૂપિયા થાય.
દસ રૂપિયા વાંધો ઈ લઈ લેજે ભાઈ. આપણે ભાઈ કાનજીભાઈ ચાંદલો કરે છે ભાઈ, જોઈ લ્યો. કરી દે ચાંદલો કરી દે ભાઈ, ઝડપ કર ઝડપ કર, આટલી બધી વાર ન હોય.
માતાજી તને સુખી રાખે ભાઈ. કઈ ભાઈ ભૂલ ચૂક ભાઈ માફ.
દુઆ કર કે બીજી વાર બે માણ આવે.
હે હે ભાઈ ભૂલ ચૂક ભાઈ માફ થઈ ગયો તો કરી લેજે, બાકી થાય કરી લેજે ભાઈ, બરોબર. બાકી ભાઈ બહુ અહીંયા ભાઈ મજા આવે છે ભાઈ. હા ભાઈ હવે જવાનું થઈ છે કે રોકાવાનું?
હા, રાત રોકાવું છે ભાઈ.
રોકાવાનું છે તો ભાઈ ભાઈને બાપાને કહી દો જમવાનું કરી નાખે. હે ભાઈ ફાઇનલી મિત્રો ભાઈ આપણે મેલડી માતાજીના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે ભાઈ. તો મેલડી માતાજીના દર્શન કરી લીધા હોય તો ભાઈ મેલડી માતાજીને કમેન્ટ કરી નાખજો, જય મેલડીમાં લખી નાખજો કમેન્ટમાં. હા ભાઈ હવે ભાઈ કેમનું જવાનું છે ભાઈ?
તારે આવું બુકિંગ જઈ, આવું એક બુકિંગ જઈ
હે હા ભાઈ ગાડી મારી બધું મારું, મને જ મૂકીને વયા જાવ. હે તો લેતો જા ભાઈ, લેતો જા બીજું હું ભાઈ ગાડી તું બીજું હું.
નટ લઈ જાવ.
તો ભાઈ હવે કેમનું જવાનું ભાઈ?
આગળ ક્યાંક ફોટા પાડવા જવું.
આ ભાઈને પૂછવા દે ભાઈ, તને નથી પૂછતો ભાઈ કેમનું જા ઘરે જવું હે?
ના, ઘરે નથી જવું.
તો ભાઈ હજી ફોટા પાડવાના થઈ ગયા ને મોરબી જવું છે ભાઈ. હજી ભાઈ મેં મોરબી જવાનું થઈ ગયા તો ભાઈ ભાઈ મારા બાપ મા બાપાને ફોન કરી દઉં ભાઈ મોરબી ભાઈ મારે નથી આવું ભાઈ, મને ઉતાર દે, હું બસમાં લો આખો ગાડી ભાઈ. હરવે આ હરવે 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 ભાઈ હરવે આ આટલી બધી નો કાંઈ. અરે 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 પણ અરે પણ અરે પણ આપણે સીન સપાટા નાખવાના નથી થતા ભાઈ મિત્રો. ભાઈ ભાઈ ગાડી તું ધીમી યાર ભાઈ.
ત્રીસ ઉપર હાલે યાર. હવે તું આમ
જો ભાઈ અત્યાર સુધી ચાલી માલતો તો વિડીયો બનાવ્યો ને એટલે ભાઈ ત્રીસ કરી નાખ્યું ભાઈ. તમે જોવો છો ને બાકી ધીમી આંખ ભાઈ ગાડી નાખો, હું ગાડી લઈ લઈશ ભાઈ. હવે તો ભાઈ ગાડી ધીમી આંખ. હા ભાઈ જોઈ લ્યો ભાઈ, આ ભાઈ ની વાકે ગાડી આકે જોઈ લ્યો પાછા. હા ભાઈ ભાઈ બહુ ફાસ્ટ કાલે ગાડી. હા ભાઈ આમ જવાનું છે, આમ જવાનું ભાઈ મિત્રો, આપણે આમ જવાનું ભાઈ. આમ અહીંયા શું છે ફોટા પાડવા હોય તો ભાઈ હાલો ભાઈ ફોટા પાડવા થઈ ગયા તો ભાઈ ફોટા ફોટા રીલ બિલ શૂટ કરી લઈ, ફોટા પાડી લઈ, પછી આગળ તમને મળું. તો મિત્રો અહીંયા ભાઈ આપણે ભાઈ ફોટો બોટો શૂટ આલે છે ભાઈ, જોઈ લ્યો ભાઈ તમે. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે રીલ બિલ શૂટ કરી લીધી ભાઈ, ફોટા બોટા પાડી લીધા છે અને ભાઈ વાગી ગયા છે ભાઈ સાડા સાત જેવું થઈ ગયું છે ભાઈ, જોઈ લ્યો ભાઈ. એ એમાં ટાઈમ દેખાય છે ભાઈ ગાડીમાં, એ જો ભાઈ જોઈ લ્યો ભાઈ ટાઈમ દેખાય ને તમને.
એ એ એ
હા ભાઈ ભાઈ આંગળી દેખાય ને દેખાય. તો ભાઈ હવે ભાઈ આપણે ક્યાં જવાનું છે ભાઈ?
હવે ઘરે જવાનો વિચાર છે.
ભાઈ ચા પાણી કઈક પીવા નથી કઈક એમને ડાયરેક્ટ ઘરે જોઈ જવું હે?
તારે પીવરાવાનું તો પીવરા તો પી ને તારે પીવરાવાના તો જ.
હે હું પીવરાઈ દઈશ બીજું હું, બરોબર ને મિત્રો?
આની પેલા મેં પાયા, હવે તારો વારો.
હા કાંઈ વાંધો નહીં ભાઈ, મોજ કર તું મોજ કર.
સિમ્પલી
તારે ગાડી લઈ જવી તો છૂટ ભાઈ, તું મોજ કર ભાઈ.
ગાડી
અરે ભાઈ ગમે ત્યાં જવું હોય તે છૂટ ભાઈ.
ઇધર ભી ઇધર ભી.
હે ઇધર ભી કहीं જબી જગહ ભાઈ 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 મને હિન્દી બિંદી નથી આવડતું ભાઈ, હું ગુજરાતી બરોબર બરોબર. મને ભાઈ હિન્દી બિંદી નો આવડે ભાઈ, મને ભાઈ ગુજરાતી બરોબર છે ભાઈ.
ઓકે ડન.
એ ખાલી ખાલી બાવા હિન્દી કરી એમાં ભાઈ મજા નથી આવતી ભાઈ. હાલે ભાઈ ગુજરાતી ભાઈ બોલવું જ ભાઈ બરોબર.
હું ગુજરાતી બોલી બસ, હું ગુજરાતી બોલી.
હે તો ભાઈ ચા પાણી ભાઈ પીવરાવો કઈક. હાલો ચા બા પાણી પી કઈક, ચા વગર નો હાલે ભાઈ. ચા તો પેલા જ ભાઈ, તને ચા જોઈ?
ચા વગર નો હાલે. ચા દિવસ પછી તો દિવસ
પણ તું ભાઈ ઓલી લાઈટ તો બંધ કરી દે, ઓલી જો ઓલી બ્લુ કલરની લાઈટ બંધ કરી દે. હાલે ખાલી ભાઈ લાઈટ બારે આમ જોવો તમે ભાઈ, હાલે ખાલી લાઈટ બારે
દિવસમાં ચા પીવું ને પછી જ મારો સૂર્ય ઉગે.
એવું છે.
હા, દિવસની શરૂઆત ત્યાં જ થાય.
હમ મારા બાપા મને ધોકો લીએ.
હા, પછી બનાવી કે ઉઠી ગયા કામ અમે નથી જવું કે. મેં કીધું ભાઈ આજે આરામ રાખી દો.
હાલ.
મેં કીધું ના ના ઈ કે કામ ભેગી નો થાને હવે હાલ નહીં.
હા,
હાલો ભાઈ હવે ચા પાણી પી લઈ ભાઈ. કેમ હું કેવું તારું?
આગળ માલધારી આવે, માલધારી હોટલ.
માલધારી હોટલમાં ચા પીવાનું થાય એમ ને?
હો,
બરોબર. હાલો ભાઈ ભાઈ ચા પાણી પી લઈ ભાઈ, પછી આગળ મળીએ ભાઈ. હજી ચા પાણી આવે છે ભાઈ, રસ્તામાં કોઈ દેવા ન આવે આપણે ચા પાણી. એમ આવે કોઈ રસ્તામાં ચા પાણી દેવા? આપણે પીવા જવું પડે ને તો પછી ભાઈ.
આગળ જવું જ પડે.
હાલો ભાઈ અડધે પૂગી ગયા છે ભાઈ હવે થોડીક. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ ચા પાણી પી લીધા છે ભાઈ. એમાં એવું છે ભાઈ લોગ ઉતારી ન હોય તો કેમ કે ભાઈ ભાઈબંધ ભાઈબંધ ના ભાઈ સસરા વાળા હતા, સસરા વાળા હતા ને એટલે ભાઈ આપણે લોગ ભાઈ ઉતારી નથી ગયા ભાઈ.
મારા ભાઈ ને સગા હતા.
ભાઈ હવે તમારે બે ને ભાઈ આ તો ભાઈ મસાલો હાલે ભાઈ, અમને તો ખવડાવવો પડે, એકલા એકલા ખાઈ જવું પડે. ના ભાઈ ના તમે ખાઓ ભાઈ, હું મસાલો નથી ખાતો ભાઈ. એમાં એવું છે ભાઈ મસાલો ન કોઈ ખવાય ખવાય મસાલો પછી દાંત ન હોય જાય. હજી આપણે જીવવું નથી હજી એમ મસાલો ન ખવાય. કઈ વાંધો દોસ્ત બોસ્ત નો કાઢ હાલ.
આગળ ક્યાંક ઊભી રાખી લઈ લો, દોસ્ત મળી ને અહીંયા.
એવું છે ચા પાણીમાં મારો ગાડીઓ કરી નાખ્યો ભાઈ, બધાએ મારો ગાડીઓ કર્યો છે ભાઈ.
હા, આગળ ઊભી રાખી ગયા. દોસ્ત હાલ હું ખબર દઉં.
દોસ્ત દોસ્ત નહીં પાન પાન ખાવું છે ને ભાઈ, આપણે પાન ખાવું છે ને દોસ્ત ખાવી છે ને કાંઈ વાંધો ન ભાઈ.
આગળ દોસ્ત લઈ લે.
ભાઈ પાન પાન ખાઈ પછી આપણે આગળ મળીએ કેમ બરોબર ને? તો હા ભાઈ પાન પાન ખાઈ પછી મળીએ કા.
હો,
તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ કોથરા બોથરા ખાવા આવી ગયા, તમને દેખાડો જોઈ લ્યો ભાઈ બંધ ભાઈ. એક બે અને આ ત્રણ, તને ત્રણ કોથરા ખાઈ જોઈ લ્યો. શું છે ભાઈ તમારે? હું તમે શું ખાવ? મારું નથી, હું નથી ખાતો ભાઈ કોથરી. શું છે ભાઈ? વેફર એમ ને? બરોબર. તમે ભાઈ?
ભૂખા ભૂખા કાંઈ ખાતા આ તો હોય.
હવા એમ ને? તમે ભાઈ શું કહું?
કોથરા ખાઈને પેટ ભરી.
એવું છે
મળી હાલે.
દી નબળો છે.
દી નબળો છે એમ ને? નકર હોટલમાં જવાનું થતું હતું ને?
હોટલ જેટલા હોવા તો છે ને તો.
હોટલ જેટલા ભાઈ પૈસા જ નથી આ ભાઈ એમ કે છે.
ના, પૈસા તો ધોમ પડ્યા, બાપા નથી આપતા. મારા પપ્પા પૈસા વાળા છે, હું નથી.
એવું છે એમ ને? તો તમે નોખારીઓ છો?
હે હા.
નોખારીઓ છો?
આ ઉપર ફૂલ ફૂલ લઈ હું
હજી ખાવાનું થઈ તો એક દઉં આમાંથી એક. હમ આમાંથી કઈ જોઈએ છે ભાઈ? હમ કઈ જોઈએ?
ઓમાંથી
ઉમાંથી કઈ? ઉમાંથી આમાં નક્કી કરી લ્યો છે, નક્કી કરી લ્યો ભાઈ, તેમાં જ જોઈએ. હમ કઈ દઉં? સાચી ખાવ, મસ્તી નથી કરતો.
ત્રીસ ગ્રામ ગાંઠિયા લેતો.
તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ દારૂ બારૂ પી લીધું છે. સોરી સોરી દારૂ નહીં ભાઈ, નાસ્તો બાસ્તો કરી લીધો છે અને ભાઈ બહુ ભાઈ મજા આવી ગઈ છે ભાઈ. તોય ભાઈ જી ભાઈ નાસ્તામાં આપણું પેટ ન ભરાય, રોટલા જેવું તો થાય કેમ કે મિત્રો. તો ભાઈ હાલો ભાઈ ઘરે જઈને ભાઈ રોટલા બોટલા વારું બારું કરી લઈ પછી મળી કેમ કે ભાઈ.
તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈના ઘરે પહોંચી ગયા છીએ ભાઈ. તો ભાઈ હાલો ભાઈ, રામે રામ ભાઈ, જીવણભાઈ હાલો ભાઈ,
રામે રામ.
હાલા, જય માતાજી, જય શ્રી રામ.
વિશુભાઈ જય માતાજી ભાઈ. કઈ બોલાઈ ગયું હોય તો ભાઈ માફ કરજો ભાઈ.
અરે અમારા જે કઈ બોલાઈ ગયું તમે માફ કરજો.
હજી એક છે ઉઠલવાની.
હજી જ આને તમારા ઘરે લઈ જવાનો છે ભાઈ. હા, આ મારી બાજુમાં જ રહીએ ને.
જય માતાજી, રામે રામ.
હાલો, જય માતાજી, જય શ્રી રામ કાકા.
હાલો ભાઈ, જય માતાજી ભાઈ. હાલો ભાઈ, રામે રામ.
રામે રામ.
જય ઠાકર.
મુલાકાત લઈ ગમતી ભાઈ.
ભત્રીજા ભત્રીજા
હા હાલો તો ભાઈ, હાલો ભાઈ, હવે આપણે નીકળશું ને કાનજીભાઈ.
ઓકે, નીકળશે બે યાર.
હાલો ભાઈ, હવે આપણે ભાઈ ઘરે ભાઈ જાશું ભાઈ, પછી આ તમને ઘરે જઈને ભાઈ મળું. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ ઘરે પહોંચી ગયા છે ભાઈ, વારું બારું કરી લીધા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ભાઈ. હવે કંઈક મજા આવી ભાઈ, નાઈન પછી મજા આવી, બહુ મજા આવી ગઈ ભાઈ આજ તો, બહુ બહુ રેખડા ભાઈ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર Subscribe કરી નાખો. હાલો, અને હજી આપણે આવા વિડીયોમાં આગળ મળતા રહેશું. Bye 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 bye.